હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ગુજરાતના જિલ્લાની સફર ભાગ 2. જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો અંગેની માહિતી તમને ફટાફટ મળતી રહે. અને તમે જો ભાગ પહેલો ના જોયો હોય તો ફટાફટ મારી ચેનલ ઉપર જઈને તમે જોઈ લેજો, જેથી કરીને તમે બીજા ભાગ ઉપર આવી શકો. હવે ગુજરાતના જિલ્લાની સફર, તો આમાં હું તમારા માટે લઈને આવ્યો છું એકદમ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જે એકદમ અગત્યના છે. જે ગુજરાત માહિતી ખાતા તરફથી જે બુક નવી પબ્લિશ કરવામાં આવી છે એમાં જે માહિતી છે બેઠી એ જ માહિતી મેં તમને પ્રોવાઈડ કરી છે. પરંતુ તમને સૌને ખબર હશે કે બુક હોય એટલે અનનેસેસરી વસ્તુ પણ ઘણી બધી આવશે. તો તમને એકદમ શોર્ટ એન્ડ સ્વીટ જે એક્ઝામની દ્રષ્ટિએ એકદમ ઇમ્પોર્ટન્ટ છે એ જ પોઈન્ટ હું તમને આપીશ અહીંયા. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, મેં ખૂબ મહેનત કરી છે અને તમે તો વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો, જેથી કરીને તમને વિડીયોના કન્ટેન્ટ અંગે પણ પૂરતી માહિતી મળે. અને હા, તમે GCERT based MCQ ની તલાશમાં હો તો એ પણ મેં મારી ચેનલ ઉપર બે ભાગ મૂકેલા છે અને નેક્સ્ટ થર્ડ ભાગ પણ ટૂંક સમયમાં આવી જશે, તો એ પણ તમે જોઈ લેજો. તો ચાલો હવે બિલકુલ પણ સમય બગાડ્યા વગર શરૂ કરી દઈશું આપણા ગુજરાતના જિલ્લાની સફર. જોઈશું આપણે બનાસકાંઠા. તો મુખ્ય મથક પાલનપુર, પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ, ડીસા એના તાલુકા છે. બરાબર? પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ, ડીસા. કેમ પાલનપુરના તાલુકા સૌથી વધારે હતા, પરંતુ તાજેતરમાં જ એના બે નવો જિલ્લો બનાવવામાં આવ્યો છે. કયો? વાવ થરાદ. એટલે કે જે કુલ 33 જિલ્લા હતા એમાંથી હવે કેટલા જિલ્લા થઈ ગયા છે ગુજરાતના? 34 જિલ્લા. વાવ થરાદ એ નવો બનેલો જિલ્લો છે, એ તમારે યાદ રાખવાનું છે. ક્લિયર છે ફ્રેન્ડ્સ? વાવ જિલ્લો નવો બનેલો જિલ્લો છે, એ તમારે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, યાદ રાખવાનું છે. હમણાં જ એના બનાવવામાં આવ્યો છે. હવે નદીઓ કઈ છે? તો બનાસ, સીપુ, સરસ્વતી, અર્જુની, ઉમરદસી, લુણી વગેરે. બનાસકાંઠા પહેલા નાના નાના રજવાડાઓમાં ફેલાયું હતું. રાધનપુર પહેલા વઢિયાર, વારાહી, સાંતલપુર, જતોડા. તો શું કહેવાતું? રાધનપુરને પહેલા વઢિયાર કહેવાતું, વારાહીને અને સાંતલપુરને પહેલા જતોડા કહેવાતું. તો દિયોદરના હિન્દવાની કહેવાતું અને ડીસાને કાંપ કહેવાતું હતું. દિયોદરને શું કહેવાતું? હિન્દવાની અને ડીસાને કાંપ કહેવાતું હતું. તો આટલું તમારે યાદ રાખવાનું છે. બનાસકાંઠાની કઈ દિશામાં રણ આવેલું છે? આ PYQ માં પૂછાયેલો છે. પશ્ચિમ દિશામાં રણ આવેલું છે અને આ PYQ માં ક્વેશ્ચન પૂછાયેલો છે અને ત્યારે બધા કન્ફ્યુઝ પણ થઈ ગયા હતા. તો પશ્ચિમ એનું રણ આવેલું છે. આખા ગુજરાતમાં નાગદેવતાને લઈને ફરનાર લાલવાદી અને ફૂલવાદી કુળદેવતા પૂજ્યો નાગ દાંતા તાલુકાના તરસક ડુંગરે રહેતા હતા. તો ઘણી વખત પૂછે છે કે નાગ દેવતા લઈને ફરનારી જાતિને કયા નામથી ઓળખવામાં આવે છે? તો લાલવાદી, ફૂલવાદી, બરાબર. અને ભુજિયા ડુંગર, અરે સોરી, ભુજિયા નાગને પૂજે છે અને એ ક્યારે છે? તો દાંતા તાલુકાના તરસંગ ડુંગરે. ક્લિયર?
પછી વાઘેલા વંશનો એક આખો ભાગ શું કહેવાતો? ભીલડિયા. એ જ ભીલડી આ જિલ્લામાં આવેલું છે અને ત્યાં શું છે? ભીલડી એ જૈન દેરાસર છે, જૈન તીર્થધામ છે. ઓકે, એ સિવાય ઢીમાનું તીર્થ સ્થળ, તો અહીંયા શ્રી કૃષ્ણ આવ્યા હતા એવી માન્યતા છે. એ સિવાય મૂળરાજ સોલંકીએ વસાવેલું પાટણનું મૂળેશ્વર મંદિર હાલ ક્યાં છે? તો વાવથરાદ ખાસ ખાતે છે, બરાબર? પાટણનું મંદિર વાવથરાદની છે, કારણ કે એમાં પણ જે માહિતી આપેલી છે એ મેં મૂકી છે, પરંતુ પછી મેં અમુક વસ્તુ અલગ કરીને તારવી છે કે જે વાવથરાદમાં આવે છે અને છે બીકેમાં છે. ઓકે, પછી પાંડવોને નામે ઓળખાતા આલુવાસ ગંગેશ્વર પ્રાચીન મંદિર, પ્રાચીન ચંદ્રાવતી શિલ્પના વેરણ શેરણ ટુકડા પણ અહીંયા જોવા મળે છે. ઓકે, ડીસા, તો પ્રાચીન સમયમાં સિદ્ધબિંકા માતાની નિષ્ઠામાં બનેલું એક ગામ હતું, તેમજ દેવી ગામ પણ કહેવાતું હતું, બરાબર છે? એ આજનું ડીસા, સિદ્ધબિંકા માતાજી, પછી દેવી ગામ ડીસા, આટલું તમારે યાદ રાખવાનું છે. અંગ્રેજોએ ડીસામાં છાવણી નાખી હતી, તો ડીસા ફિલ્ડ બ્રિગેડ કહેવાતું. આ મોસ્ટ અગત્યનો પ્રશ્ન છે, કેમ કે હજુ સુધી પૂછાયું નથી, પણ અત્યારે પેપર સેટર આટલું ડીપમાં તમને પૂછી શકે છે. ડીસા ફિલ્ડ બ્રિગેડ ક્યારે કહેવાતું હતું? તો અંગ્રેજોના સમયમાં. સિદ્ધરાજ જયસિંહનું જન્મસ્થળ છે, સૌને ખબર છે. સુગંધ નગરી કે અત્તર નગરી તરીકે જાણીતું છે. કેમ? અહીંયા અત્તર બને છે વધારે એટલે. પછી પાતાળેશ્વરનું મંદિર પણ જાણીતું છે. પછી પાલનપુર, તો પાલનપુર કોણે સ્થાપ્યું હતું? પ્રહલાદ, બરાબર? રાજા પ્રહલાદન. ઓકે, જે જે ઇમ્પોર્ટન્ટ છે એ છે, અને અમુક વસ્તુ હું કદાચ બોલવામાં સ્કીપ કરી લઉં તો તમે રીડ કરી લેજો, કારણ કે વિડીયોની PDF તમને નીચે મળી જશે. એ સિવાય અંબાજી માતાનું સ્થાનક પણ અહીંયા છે, પરંતુ કેવું મૂર્તિના સ્વરૂપે નથી પૂજાતું, વિશાળ યંત્ર રૂપે પૂજા થાય છે. કોની? તો અંબાજીની, માતા અંબાની. હવે એવું કહેવાય છે કે સતી માતાના જે 51 ટુકડા પડ્યા હતા એમાંથી માતાનું હૃદય અહીં પડ્યું હતું, બરાબર છે? એટલે 51 શક્તિપીઠ પણ એટલે છે. માતા સીતાને શોધવા ભગવાન રામ અને લક્ષ્મણ અર્બુદાચલ જંગલોમાં શૃંગી ઋષિના આશ્રમ પહોંચ્યા હતા, ત્યારે ઋષિએ તેમને ગબ્બર પર માતાજીના દર્શન કરી મોકલ્યા હતા અને માતાજીએ ઋષિ રામને અજય બાણ આપ્યું હતું, જેનાથી રામનો વધ થયો એવી લોકમાન્યતા છે, બરાબર છે? લોકવાયકાઓ, દંતકથાઓ એ બધી આવી રીતના સાંભળી સાંભળી ના સાંભળી જેવી હોય છે, બરાબર? હાલનું મંદિર 1200 વર્ષ પુરાણું છે. ગુજરાતની પ્રથમ કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા 1972માં બની. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, સ્ટાર કરી લેજો અથવા તો જ્યારે પણ તમે લખો તો અંડરલાઈન મારી દેજો, બરાબર? હાઇલાઇટ કરી દેજો તમારા PDF માંથી.
પછી રામસણ, ડીસામાં આવેલું જૈન તીર્થોનું જીર્ણોદ્ધાર અને પ્રાણ પ્રતિષ્ઠા કોણે કરાઈ હતી? તો સિંધદેવ સુરી મહારાજે હસ્તે. પછી જેસોર અભયારણ્ય ગુજરાતનું સૌથી ઊંચું કહેવાય છે, બરાબર? 1067 મીટર. ક્યાં છે? અમીરગઢમાં, બનાસકાંઠા, અને રીંછ અભયારણ્ય તરીકે જાણીતો છે. એ સિવાય ભાદરવા સુદ આઠમથી પૂનમનો મેળો પણ ભરાય છે, બરાબર છે? પછી આજે મેં તમને કહ્યું છે એ, હા, એક વસ્તુ અગત્યની છે કે અહીંયા 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ રાજ્ય સરકાર અને આરાસુરી ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવે છે, જે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 51 શક્તિપીઠનું આબેહૂબ નિર્માણ કરાયું છે અને તેની લોકો પરિક્રમા કરે છે. કેટલા કિલોમીટર લાંબી છે? 2.5 કિલોમીટર. તો તમારે આટલું યાદ રાખવાનું છે. પોષી પૂનમ એટલે અંબા માતાનો પ્રાગટ્ય દિવસ. એ સિવાય મુક્તેશ્વરનો મેળો, મુક્તેશ્વર મંદિર, રામદેવ પીર મજાદરનો મેળો, બધું જ વડગામમાં યોજાય છે. પછી નેક્સ્ટ હવે જોઈશું આપણે વાવ થરાદ. વાવ થરાદ એટલે સ્થાપના 2025માં થઈ. મેં તમને કહ્યું હાલ કે બનાસકાંઠામાંથી વાવ થરાદને અલગ જિલ્લો બનાવવામાં આવ્યો, એટલે આપણા કેટલા જિલ્લા થઈ ગયા? 34 જિલ્લા. થરાદ મુખ્ય મથક છે, બરાબર? 8 તાલુકા છે. કયા કયા? વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખાણી, દિયોદર અને કાંકરેજ. કેટલા તાલુકા છે? 8. વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખાણી, દિયોદર અને કાંકરેજ. તો ક્લિયર થઈ ગયું. હવે તમને સૌને ખ્યાલ હશે, એક આપણે ન્યૂઝ વાંચ્યા હતા કે પ્રથમ સરહદી સોલર વિલેજ કયું છે? મસાલી. યાદ રાખજો, એ સુઈગામમાં, એટલે કે હવે વાવ થરાદમાં આવી ગયું છે. જ્યારે આ ન્યૂઝ આવ્યા હતા ત્યારે બનાસકાંઠામાં હતું. ક્લિયર? હવે સુઈગામમાં છે. કયું? તો મસાલી ગામ, પ્રથમ સોલાર વિલેજ. નડાબેટ તો સીમા દર્શન પ્રોજેક્ટ, બરાબર? પછી આવીશું આપણે ભાવનગર ઉપર. તો ભાવનગરમાં ભાવસિંહજીએ સ્થાપના કરી હતી, બરાબર છે? એના તાલુકા મેં નથી લખ્યા, તો તમારે મને તાલુકા કમેન્ટ કરી દેવાના છે. કોણે કરી હતી? ભાવસિંહજી પહેલાએ, અખા ત્રીજ ઉપર. ભાવનગરની સ્થાપના કોણે કરી હતી? ભાવસિંહજી પહેલાએ, અખા ત્રીજ ઉપર. પાલીતાણાના શેત્રુંજય પર્વત ઉપર 863 જૈન દેરાસર આવેલા છે, જે સૌથી વધારે મંદિરો કહેવાય છે. તો પાલીતાણાના શેત્રુંજય પર્વત ઉપર 863 જૈન દેરાસર આવેલા છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. અહીં જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ઋષભદેવનું સ્થાન છે. કોનું? તો ઋષભદેવનું. કદાચ તમને વન લાઇનર પૂછે કે પાલીતાણા શેત્રુંજય ઉપર કયા ધર્મના, જૈન ધર્મના કયા તીર્થંકરનું સ્થાનક છે? તો ઋષભદેવનું, બરાબર છે?
પછી મંદિરોના શહેર તરીકે જાણીતું છે. પછી વલભી, તો વલભી એટલે મૈત્રક કાળની જાણીતી વિદ્યાપીઠ. ઘોઘામાં નવખંડા પાર્શ્વનાથનું મંદિર. પછી રાજપરામાં ખોડિયાર માતાનું મંદિર છે. એના પૂછાયેલું છે કે ખોડિયાર માતાનું મંદિર ક્યાં આવેલું છે, વન લાઇનરમાં પૂછાયેલું છે, બરાબર છે? તો તમારે એ યાદ રાખવાનું છે ક્યાં આવ્યું છે. રાજપરામાં ખોડિયાર માતાનું મંદિર છે, રાજપરા ભાવનગર. કોઈ રાજપરા જઈને કહેડાઓ મારી માં, ખોડિયાર રમવા આવે. સાંભળ્યું છે ને ગુજરાતી ગરબો? હા, તો બસ એ જ છે, એટલે તમારે યાદ રાખવાનું છે. તેમજ અહીંયા તાતણીયો ધોરો છે. તાતણીયો ધોરો શેના માટે છે? તો એવું કહેવાય છે કે અહીંયા કદી પાણી સુકાતું નથી, એટલે કે દુકાળ પડે ને તો પણ એનું પાણી યથાવત એમ જ રહે છે. એના માટે તાતણીયો ધોરો જાણીતો છે. પછી વિશ્વનો એકમાત્ર કાયર પાર્ક ક્યાં છે? અહીંયા વેળાવદરમાં, ભાવનગર ખાતે. પછી ગોપનાથનું શિવ મંદિર. કયું મંદિર? ગોપનાથનું શિવ મંદિર, જ્યાં નરસિંહ મહેતાએ તપ કર્યું હતું, તળાજા ખાતે, બરાબર? ક્યાં છે? ગોપનાથનું શિવ મંદિર. અને પછી એમણે કૃષ્ણ લીલાના દર્શન થયા હતા, બરાબર છે? શિવ મંદિરથી કૃષ્ણ લીલાના દર્શન થયા હતા નરસિંહ મહેતાને. એ ગોપનાથનું શિવ મંદિર ક્યાં આવેલું છે? તો તળાજા, ભાવનગર. હવે તમને સૌને ખ્યાલ હશે કે એમના ભાભીએ શું કર્યું હતું? મહેણું માર્યું હતું, મેણું માર્યું હતું ને એમનાથી સહન ન થતા ઘર છોડીને શિવજીના ગોપનાથ મંદિરે આવ્યા અને ત્યાં શિવલિંગને પૂજા અર્ચના કરી અને તપસ્યા કરી. એ બાદ શિવજીએ પ્રસન્ન થઈને કૃષ્ણ લીલાના દર્શન કરાવ્યા હતા, બરાબર છે? પછી મોરારજી બાપુનું જન્મસ્થળ તલગાજરડા પણ અહીં છે, કથાવાચક છે, ઓકે. એ સિવાય મહુવા તો લાકડાના રમકડા ઉદ્યોગ, ડુંગળી ડિહાઇડ્રેશન પ્લાન્ટ કહેવાય છે અને જમાદાર કેરી. યાદ રાખજો, આ ક્વેશ્ચન એક વખત પૂછાયો હતો કે જમાદાર કેરી કયા જિલ્લા, કયા તાલુકાની જમાદાર કેરી ફેમસ છે, અને ત્યારે મોસ્ટલી કોઈને નતું આવડ્યું, બરાબર છે? ત્યારે કોઈ કરતા કોઈને નતું આવડ્યું. તો કોને ક્યાંની કેરી વખણાય છે જમાદાર કેરી? તો મહુવાની. ક્લિયર? લાકડાનો રમકડા ઉદ્યોગ અને એ સિવાય ડુંગળી ડિહાઇડ્રેશન પ્લાન્ટ. અને મહુવા તો તમને કોઈ પૂછે કે સૌરાષ્ટ્રનું કાશ્મીર કોને કહેવાય છે? તો સૌરાષ્ટ્રનું કાશ્મીર એટલે મહુવા, યાદ રાખજો. અને ભાવનગર એટલે સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી. ગાય, ગાંડા અને ગાંઠિયા ક્યાંના ફેમસ? ભાવનગરના. કહેવત છે ને, ગાય, ગાંડા અને ગાંઠિયા ક્યાંના ફેમસ છે? ભાવનગરના, યાદ રાખજો, બરાબર? અને સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી એટલે ભાવનગર, બરાબર? અને ગુજરાતની સંસ્કારી નગરી એટલે વડોદરા. કન્ફ્યુઝ ન થતા, બરાબર? એક સૌરાષ્ટ્રની છે, એક ગુજરાતની છે, બરાબર? એ સિવાય મહુવામાં તાંબા પિત્તળના વાસણો પણ જાણીતા છે. સિહોરમાં પણ જાણીતા છે. સિહોરના પેંડા પણ ફેમસ છે, રાઈટ?
તમારા સિહોરમાં બીજું શું ફેમસ છે? જો કોઈ જોતું હોય તો મને કહેજો તમારા ભાવનગરની કઈ વસ્તુ ફેમસ છે. બરાબર છે. પછી હાથબ કાચબા ઉદ્યોગ, જો કે અત્યારે અસ્તિત્વમાં નથી એ, બરાબર. એ પછી બગડેશ્વર આશ્રમ, બજરંગ બાપાનો આશ્રમ, બરાબર. પછી ભાવસિંહજી કેવા હતા શાસક? તો કલાપ્રિય. એમણે રાજા રવિ વર્માને ભાવનગર નિમંત્ર્યા હતા. આ લખવામાં મિસ્ટેક થઈ ગઈ છે, હું બોલું છું રાજા રવિ વર્માને નિમંત્ર્યા હતા. પછી નીલમ બાગ પેલેસમાં પિત્તળીય બંગલો સંગીત દરબાર તરીકે રાખ્યો હતો. ત્યારબાદ કયા રાજા આવ્યા હતા ભાવસિંહજી બાદ? તો કૃષ્ણકુમાર સિંહજી ગાદીએ આવ્યા, જે પ્રજાવત્સલ રાજવી હતા, બરાબર. એ સિવાય બાર્ટન સંગ્રહાલય બન્યું એમના જ સમયમાં, બરાબર, 1882માં. ક્યારે? તો 1882માં, જે સૌરાષ્ટ્રના જૂના સંગ્રહાલયમાંનું એક છે. તખ્તસિંહના સમયમાં બન્યું હતું. યાદ રાખજો, 1882 તખ્તસિંહના સમયમાં બાર્ટન સંગ્રહાલય. બાર્ટન સંગ્રહાલય એટલે ભાવનગર. હવે સ્ટોપ હું થઈશ. હું તમને એમ કહીશ કે તમારે મ્યુઝિયમ વિશેની માહિતી જોઈતી હોય, ગુજરાતના મ્યુઝિયમ જાણીતા, તો એ મેં બે ભાગમાં ઓલરેડી એનો વીડિયો બનાવ્યો છે, જે આપણા સાંસ્કૃતિક વારસામાં તો આવી જ જશે, બરાબર છે ફ્રેન્ડ્સ? તો તમે ત્યાં જઈને ગુજરાતના મ્યુઝિયમનો પણ એક ભાગ જોઈ લેજો, જેથી કરીને તમારે એના અંગે પણ કોઈ પ્રશ્ન આવશે ને તો એ પણ તમારો ક્લિયર થઈ જશે. ક્લિયર? ત્યારબાદ પાંડવો દ્વારા સ્થાપિત નિષ્કલંક મહાદેવનું મંદિર કોળિયાક ખાતે છે. હવે તમને ખ્યાલ હશે કે દરિયાની વચ્ચે રસ્તો થઈ જાય છે, બરાબર? તો એ નિષ્કલંક મહાદેવનું મંદિર કેમ? તો જ્યારે પાંડવોને યમ પાસે ઉપર ગયા હતા તો સ્વર્ગ કે એક ધજા આપી હતી કે આ ધજા જ્યાં જઈને ધોળી થઈ જશે ત્યાં એ ધજા વ્હાઈટ થવા લાગશે, ત્યાંથી તમને સમજી જવાનું કે તમને મોક્ષ મળશે, તમને બરાબર. તો એ રીતના એ સફરે નીકળ્યા. આમ કરતા કરતા ભાવનગરના દરિયા કિનારે આવ્યા હતા અને અહીંયા આવીને એમને આ ધજા ધોળી થઈ એટલે એમણે મહાદેવનું મંદિર સ્થાપના કરી હતી. એ સિવાય નાનાભાઈ ભટ્ટ અને ગીજુભાઈ બધેકાનું દક્ષિણામૂર્તિ સંસ્થા જાણીતી છે. પછી આપણા ધોળકાના લાલ જામફળ બાદ કોનું જામફળ ફેમસ છે? તો ભાવનગરના. એ સિવાય પટારાનો ઉદ્યોગ, જોકે હવે પટારા તો કોઈ વાપરતું નથી, પરંતુ પટારા ઉદ્યોગ માટે પણ જાણીતું છે. એ સિવાય સંસ્કારી નગરી સૌરાષ્ટ્રની અને નીલગીરીનો જિલ્લો એટલે કે યુકેલિપ્ટસનો જિલ્લો, એની તરીકે પણ આ ભાવનગર જાણીતું છે. તો કેમ લાગે છે ફ્રેન્ડ્સ, મજા આવે છે ને? મજા આવતી હોય તો એક લાઈક અને શેર જરૂરથી આપી દેજો. કદાચ મારા વીડિયો થોડા ઘણા આગા પાછા લેટ થશે, કેમ તો ઓલ કન્ટેન્ટ હું જ તૈયાર કરું છું, બરાબર? જેટલા પણ કન્ટેન્ટ તૈયાર કરવામાં આવે છે મારાથી જ કરવામાં આવે છે, એટલે કદાચ મારી પાસે સમયના અભાવના કારણે લેટ થઈ શકે, પરંતુ હું આપીશ જરૂર તમને. અને હા, તમારી એક્ઝામ્સ આવશે એ પહેલા તો હું ગમે તે ભોગે તમને બધું માહિતી આપી દઈશ, એટલે એ બાબતે નિશ્ચિત રહેજો. અને આપણા ભારતના ઇતિહાસના MCQ GCERT based મેં ઓલરેડી મૂક્યા છે બે વીડિયો, અને ત્રીજા વિડીયોની PDF તૈયાર થાય છે, તો એ પણ થઈ જશે ને એટલે એ પણ હું બનાવી લઈશ.
ચાલો, હવે આપણે આવી જઈશું બોટાદ. બરાબર? હવે બોટાદની સફરે આવીશું તો સ્થાપના 15 ઓગસ્ટ 2023. બોટાદ, બરવાળા, રાણપુર અને ગઢડા એના તાલુકા છે. શું જાણીતું છે? તો સાળંગપુર ધામ, બરાબર છે. એ સિવાય ત્યાં જ સ્વામિનારાયણનું મંદિર છે, શનિદેવનું મંદિર અને પાળિયાદનું મંદિર. હવે સાળંગપુર એટલે ભૂત પ્રેત માટે પણ જાણીતું છે કે એને નીકાળે છે, બરાબર? બોટ એટલે ગોખરું અને આદ એટલે સમૂહ, એટલે કે ગોખરું વધારે થાય એવી ભૂમિ એટલે બોટાદ. હવે ભીમદેવ મહાદેવ, તો અહીં ભીમે તપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા હતા એવી માન્યતા છે, એટલે ભીમદેવ મહાદેવ પણ જોવાલાયક. સ્વામિનારાયણ મંદિરની સ્થાપના 1972માં વૈશાખ સુદ એકમના રોજ થઈ હતી. પછી ગઢડામાં દાદા ખાચરના દરબારમાં શ્રીજી મહારાજ રહ્યા હતા અને તેમના જ હસ્તે સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ થયું. રાણપુર તો બારિંગ બનાવવાનો ઉદ્યોગ, તેનો ઉદ્યોગ ડેવલપ થયો છે તો બારિંગ બનાવવાનો. રાજકોટમાં પ્રસિદ્ધ થતા ફૂલછાબ અખબારની જન્મભૂમિ પણ રાણપુર છે, બરાબર છે. પછી એ સિવાય અહીંયા ધર્મનંદન સરોવર છે, તેને અમૃતનંદન સરોવર તરીકે વિકસાવવામાં આવશે. ઉગામેડી ગામ, એક મિનિટ હા ફ્રેન્ડ્સ, તો ઉગામેડી સરોવર પણ કહેવાય છે. તો આટલું તમારે બોટાદ વિશે ક્લિયર થઈ ગયું. હવે ફ્રેન્ડ્સ, ખરેખર જો તમને લાગ્યું હોય ને કે મેં ખૂબ મહેનત કરી, તો પ્લીઝ એક નાનકડી લાઈક જરૂર આપજો અને તમારા મિત્રો સાથે આ માહિતી શેર કરજો, જેથી કરીને એવો પણ આ માહિતીથી વંચિત ના રહે. ખરું ને friends? Sharing is a caring. તો પ્લીઝ એટલું નાનકડું મારું કામ કરી લેજો કે તમારા મિત્રો સાથે આ માહિતી શેર કરી દેજો. હવે આવીશું આપણે ગાંધીનગર, જે આજનો ઓલમોસ્ટ શાયદ મારો છેલ્લો જિલ્લો છે. પછી આપણે બીજા વિડીયોમાં બીજી માહિતી કવર કરીશું, રાઈટ? અને માહિતી વિશે તમે નિશ્ચિત રહેજો, કેમ તો ગુજરાત માહિતી ખાતાની જે નવી જ બુક બહાર પડી છે 300 પેજની, એમાંથી મેં આ માહિતી બનાવી છે, બરાબર? હવે તાલુકો કયા છે? કલોલ, માણસા, દહેગામ, ગાંધીનગર. પાટનગર ક્યારે બન્યું ગુજરાતનું? 1971માં. કયા મુખ્યમંત્રી હતા એ તમારે મને કહેવાનું છે. ગુજરાતનું કયું પાટનગર છે ગાંધીનગર? સાતમું. તો આપણે પ્રથમ 6 જોઈ લઈશું. વડનગરનું આનંદપુર, દ્વારકાનું દ્વારવતી, જુનાગઢનું ગિરનાર, ભાવનગરનું વલભી, પાટણનું અણહિલપુર અને અમદાવાદ, અને ત્યારબાદ સાતમું એટલે ગાંધીનગર, બરાબર? હવે નગરની પ્રથમ ઈંટ ઓગસ્ટ 1965ના રોજ વિદ્યુત બોર્ડ ખાતે થર્મલ પાવર સ્ટેશને મૂકવામાં આવી ઈંટ, બરાબર છે? એટલું યાદ રાખજો, અહીંયા લખાઈ ગયું છે બાય મિસ્ટેક. પછી પોલિટેકનિક થી ખસેડીને ગાંધી આશ્રમ ગાંધીનગરમાં પ્રથમ સચિવાલય કાર્યરત થયું હતું. ક્યારે? તો આપણું પ્રથમ સચિવાલય ક્યાં હતું? અમદાવાદ પોલિટેકનિક, તેને ગાંધીનગરમાં ખસેડવામાં આવ્યું હતું.
પછી સાબરમતી નદી તો ગાંધીનગરની મધ્યમાંથી પસાર થાય છે, જે કઈ દિશામાં વહે છે? ઉત્તરથી દક્ષિણે. અને ખારી નદી પૂર્વથી દક્ષિણ તરફ. સાબરમતી ઉત્તરથી દક્ષિણ અને ખારી નદી પૂર્વથી દક્ષિણમાં વહે છે ગાંધીનગરમાં. યાદ રાખી લેજો, બરાબર? અહીંયા બાય મિસ્ટેક લખ્યું છે, 71 આવશે, ઓકે? પછી અહીંયા જોવાલાયક શું છે? તો અડાલજની વાવ, ઇન્ડો ઇસ્લામિક આર્કિટેક્ચરનું ઉદાહરણ. રાણી રૂડાબાએ તેમના પતિ, અહીંયા ખોટું લખાયું છે, એમના પતિની યાદમાં બંધાવી હતી, બરાબર? જેના સ્થપતિ કોણ હતા? તો ભીમાપુત્ર મસાણ હતા. કોણ હતા તેમના સ્થપતિ? ભીમાપુત્ર મસાણ એમના સ્થપતિ હતા, બરાબર છે? કોણ હતું? તો તમારે યાદ રાખવાનું છે અડાલજની વાવ કોણે બંધાવી હતી? તો રાણી રૂડાબાઈએ બંધાવી હતી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે ને, આ બહુ પૂછાય છે. રાણકી વાવ છે, અડાલજની વાવ છે, એ વાવને રિલેટેડ ક્વેશ્ચન બહુ જ પૂછાય છે. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, વાવને રિલેટેડ ક્વેશ્ચન તમે બધા તૈયાર કરી જ લેજો, બરાબર છે? હવે કોના યાદમાં બંધાવી હતી? તો રાણીએ તેમના પતિ વીરસિંહની યાદમાં, બરાબર છે? હું તમને પીડીએફમાં સુધારી દઈશ, બરાબર? આ શબ્દો અષ્ટકોણ ઘુમ્મટ હતો, જે અત્યારે અસ્તિત્વમાં નથી, અને લંબાઈ કેટલી છે? 84 મીટર. તો અત્યારે આટલું જ તમારે એમાં યાદ રાખવાનું છે. અને પતિ વીરસિંહની યાદમાં બંધાવી હતી, બરાબર? અક્ષરધામ તો સૌને ખ્યાલ છે, સાત પાંદડાવાળી સોનાની પાંદડીવાળા મૂર્તિને સમર્પિત સ્મારક છે. ગુલાબી પથ્થરોનો ઉપયોગ છે. ઇન્દ્રોડા પાર્ક તો શેનો છે? ઇન્દ્રોડા પાર્ક ડાયનાસોર અને ફોસિલ પાર્ક છે, બીજો છે નંબરનો મોટો છે, બરાબર? દાંડી કુટીર તો સંગ્રહાલય છે, એની માહિતી તમને મારા મ્યુઝિયમના વિડીયોમાં ડિટેલમાં મળશે, એટલા માટે મેં અહીંયા નથી લીધી. ત્રિમંદિર તો અક્રમ વિજ્ઞાની પૂજ્ય દાદા ભગવાન દ્વારા પ્રેરિત છે. એ સિવાય અહીંયા ચિમનભાઈ પટેલનું સમાધિ સ્થળ, વિઠ્ઠલભાઈ પટેલ ભવન અને મંદિરના અવશેષો, ગિયોડનું અંબાજી મંદિર, પુનિત વન, વન ચેતના કેન્દ્ર, વન ચેતના નહીં, વન ચેતના કેન્દ્ર, સરિતા ઉદ્યાન, મહુડીનું ઘંટાકર્ણ મહાદેવનું મંદિર, જે શેના માટે જાણીતું છે? તેના સુખડીના પ્રસાદ માટે જાણીતું છે. એ સિવાય ગિફ્ટ સિટી, ઇન્ફોસિટી, ઇફકો રાસાયણિક ખાતરનું કારખાનું, મધર ડેરી, એ બધી જ ગુજરાતની જાણીતી જગ્યાઓ છે. સરિતા ઉદ્યાન. તો બસ ફ્રેન્ડ્સ, તમને કેવું લાગે છે? ખરેખર તમને એવું લાગે છે કે નેહા એજ્યુકેટરે બહુ જ મહેનત કરી છે, નેહા મેમે? તો પ્લીઝ તમને એવું લાગતું હોય તો એક લાઈક જરૂરથી આપજો. તમારી લાઈક મને પણ ઇન્સ્પિરેશન આપે છે અને આ વિડીયોની પીડીએફ તો તમને નીચે મળી જ જશે. અને ટૂંક સમયમાં હું ત્રીજો પાર્ટ ગુજરાતના, અરે સોરી, ભારતના ઇતિહાસના પ્રશ્નો લઈને આવી જઈશ, જેથી કરીને તમે ફટાફટ એ પણ સોલ્વ કરી શકો. તો બસ ફ્રેન્ડ્સ, આવી જ રીતના મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેથી આવનારા વીડિયો અંગેની માહિતી તમને સરળતાથી મળી રહે, ખરું ને? તો ચલો હવે વિદાય લઈશું. Thank you for watching my video, friends. Bye.